DNTV, a leading local news channel of Vadodara.
Fatepura ward number 6ના વિસ્તાર પાસે ગટરનું ઢાંકણું તૂટી ગયું હતું. નવીન ઢાંકણું આવી ગયું છે, તે છતાંય કોઈ કામગીરી કરવામાં ન આવતા હાલ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્માર્ટ સિટીનો પુરાવો શહેર વિધાનસભામાં સમાવિષ્ટ વિસ્તાર વોર્ડ નંબર 6ના ફતેપુરા લાલ અખાડા પાસે જાહેર રોડ પર ગટરનું ઢાંકણું તૂટી ગયું છે, ત્યારે વડોદરા મહાનગર સેવા સદન દ્વારા નવું ઢાંકણું લાવીને મૂક્યું છે, તેને આજે 6 દિવસ થઈ ગયા. આજ દિન સુધી વડોદરા મહાનગર સેવા સદન દ્વારા કોઈ કામગીરી થઈ નથી. સ્થાનિક લોકોનું કહેવું છે કે બાળકોનું સ્કૂલોનું વેકેશન ચાલી રહ્યું છે, તે વિસ્તારમાંથી છોકરાઓ રોજબરોજ સાયકલ લઈને અવરજવર કરે છે. સ્થાનિક લોકો કહે છે, અમને એવું લાગે છે કે વડોદરા મહાનગર સેવા સદન કોઈ મોટી હોનારત થઈ જાય તેની રાહ જોઈ રહ્યું છે.